હે મેલડી માં, મારા મેલડી માં, મઢુલી વાળા મેલડી માં. હે વાંધિયાને પારણા બંધાવે મોરી માં, મઢુલી વાળા મેલડી માં. બોલો મેલડી માતાજી.
કેટલું ભાડું થયું ભાઈ? 20 રૂપિયા. હાલ જાઓ. આ મઢુલી વાળા મેલડીમાં ક્યાં છે? લે આ બાપાને પૂછી. એ બાપા, આ ઓલા મઢુલી વાળા મેલડીમાં ક્યાં છે?
એ અહીંયા જ છે, અમે ન્યા જ જાય છે બાપ દીરો.
હા તે મેં સાંભળ્યું છે કે મેલડીમાં હારા પરચા પૂરી છે, છોકરા નું હોય ને છોકરા આપે છે. સાચી વાત?
સાચી વાત. મને જો આ 80 વર્ષે દીકરો દીધો.
હે તે અમારે હે ને
આમ જો અમે 12 મહિને ને 12 મહિને પગે લાગુ આવી છે બાપ દીરો.
હા તે અમારે હે ને 5 વર્ષથી લગ્ન થયા છે, પણ આન ખોરો જ ન ભરાતો. ઘણી દવાઓ કરી, માનતાઓ કર્યું, પણ તોય ખોરો ન ભરાતો. અમને મેલડીમાં દીકરો આપશે ને?
અરે મેલડી માનું કેટલું હાથ છે ખબર ન હોય ને, એના દીકરા દે છે. તમે દવાખાને જાઓ, ગમે ત્યાં જાઓ, પણ આને ન પૂગે.
હે તે તો હાલો અમારે આવવું છે.
અમે ત્યાં જ જઈ છે બાપ દીરો. હાલ બેટો.
હાલ હાલ.
હે 80 વરે દીકરા આપે મોરી માં, મઢુલી વાળા મેલડી માં. બોલો મેલડી માતાજી.
હે માં મેલડી, મારા લગ્ન થયા એને 5 વર્ષ થયા, પણ હજુ મારા વહુનો ખોરો નથી ભરાણો. ઘણા દવાખાના કર્યા, ઘણી માનતાઓ કરી, પણ તોય હજી એનો ખોરો નથી ભરાણો. હવે માં તારો એક આધાર છે, તું દયા કર માં, અમારી માથે દયા કર.
સાના રહી જાવ બે માણસ, સાના રહી જાવ. હવે બટાવ, તમારે રોવાની જરૂર નથી. આ માં મઢુલી વાળી મેલડી માનો એટલો હાથ છે ને કે 80 વરે દીકરા આપ્યા. જોવો આ મેઘા બાપા રહ્યા ને, એમને 80 વરે મેલડીએ દીકરો આપ્યો છે. અને જો 80 વરે માએ દીકરા આપ્યા હોય ને તો તમે માતાજી ઉપર હાચી શ્રદ્ધા રાખો, માં મેલડી તમને દીકરો આપશે.
માં ઘણી તારી વાતો સાંભળી છે, ઘણા તારા પરચા જોયા છે, તો માં મારા ઘરે પારણું બંધાય. હે માં દયા કર માં.
તમે મારી હાચા દિલથી શ્રદ્ધા રાખજો, હું તમારા ઘરે આરાધી કરીશ.
અને બટાવ, તમારા ઘરે જો પારણા બંધાય અને દીકરાનો જન્મ થાય ને એના ડાબા પગે જો લાખ હોય ને તો માનજે કે આ માં મેલડીએ દીકરો આપ્યો તો.
હે માં, મારા ઘરે જો પારણિયા બંધાય છે, દીકરાનો જન્મ થાય છે, તો સઠી પેલા તારે અહીંયા પગે લગાડવા આવીશ અને તારા નામ ઉપર મારા દીકરાનું નામ રાખીશ.
તો ભક્તો, હવે બધાય પોતપોતાના ઘરે જાવ અને હાંજે આરતી ટાણે બધા પાછા આવી આવજો. બોલો મેલડી માની, મેલડી માની.
જય જય. આમ જો પાણી ભરતી જાય મારા હાટું. હે મેલડી માં, તમારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે ને પૂરેપૂરી શ્રદ્ધા છે. હવે તો મારા ઘરે પારણા બંધાય છે ઓમમાં. આમ જો હું તને શું કહું છું, તું રોજ છે ને મેલડીમાંનો દીવો કરજે અને વિશ્વાસ રાખજે હો, આપણા હારા કામ કરશે મેલડીમાં.
શું? હા, તમે રાખજો.
હાલ હવે કઈ કામ બામ તો કરી.
જાઓ, તમે મારી હાચા દિલથી ભક્તિ કરી છે ને, હું તમારા ઘરે હારાધી કરું.
આહ, આહ. એ તમને કહું છું, ઊભા થાવ તો. આહ.
કા શું થયું?
એ પેટમાં દુખે છે.
પેટમાં દુખે છે?
હા, અને ઉલટી થાય છે.
બીજું શું થાય? લે અચાનક કેમ એમ થવા માંડ્યું? રેવું ડોક્ટર સાહેબને ફોન કરવો. હાલો ડોક્ટર સાહેબ, એ તમે કયો કા ફતેપુર આવો તો મારું વહુને પેટમાં દુખે છે. એ વાંધો નહીં, ડોક્ટર સાહેબ આવે છે, હું હામો જાઉં હો. બીજું અચાનક કેમ દુખવા માંડ્યું પેટમાં?
એટલે આ ફતેપુર માંથી ફોન આવ્યો તો કોને દવા લેવાની છે?
એ સાહેબ મેં ફોન કર્યો તો હાલો મારા ઘરે.
કેટલું ઘર આખું?
અહીંયા સામે જ છે.
હા તો હાલ.
આહ. હમ.
શું થાય છે?
એને પેટમાં દુખે છે અને ઉલટી થાય છે.
એવું છે એમ ને? એટલે ભાઈ આમાં કાંઈ ઉપાધિ કરવા જેવું નથી, આ તો ખુશ ખબર છે.
ખુશ ખબર?
હા, આ બેન પ્રેગ્નેન્ટ છે.
શું એવી ખુશ ખબર? હે, પ્રેગ્નેન્ટ છે? વાહ મેલડી માં વાહ, મેં તમારી ઉપર શ્રદ્ધા રાખી અને તમે મારા ધાયરા કામ કર્યા હો. એ ડોક્ટર સાહેબ તમને ફી કેટલી દેવાની?
ફી તો આમાં શું દેવાની હોય, દવા બવા કઈ દીધું નહીં, પેટ્રોલના 100 રૂપિયા દઈ દો ને.
આલ્યો હો નહીં 200 રાખો.
વાહ વાહ.
આમ જો, આ તો બહુ જ ખુશ છું, મેલડીમાં આપણું કામ કર્યું હો. હે મેલડીમાં, આ મારા દીકરાનો જન્મ થાય ને એટલે પેલા તારે અહીંયા આવી અને એનું નામ રાખવું છે. જય મેલડીમાં. હા, રાખ દે. રાખ. કેટલું ભાઈ ભાડું દેવાનું?
ના ના, દવાખાનાનું કામ હોય ને એમાં હું ભાડું નથી લેતો, આ તો સેવાનું કામ છે ને.
ઠેક, હા તે વાંધો નહીં. આજ તો આપણે બહુ જ ખુશ છે, આપણા ઘરે દીકરાનો જન્મ થયો. હાલ ઘરે જ આવી. હાલ હાલ, આજ તો મને હરખ ખમાતોય નથી. હા, બે બે. આમ તો જો મારા છોકરાનું મોઢું અસલ તારા જેવું આવ્યું હો.
હે, તમને કહું, આપણે મેલડીમાં એ આપણા છોકરાનું નામ રાખવાના જવાનું અને આનું નામ છે ને આપણે મેરિયો રાખવો છે.
એ મેરિયો નો રખાય, આવી જૂના જમાનાનું નામ કહેવાય. આનું નામ તો હે ને ઓલા કેજીએફ film બહુ જોવું ને, રોકી ભાઈ રાખવું, રોકી ભાઈ.
મેં તમને દીકરો દીધો અને તમે મને જ ભૂલી ગયા. હવે તમારે ભોગવવું પડશે, તમારે બેને ભોગવવું પડશે.
સારું, ઈ નામ રાખજો. પણ આપણે મેલડીમાં એ કીધું નતું કે સઠી પેલા અહીંયા પગે લગાડવા જઈશું?
હા, એ તો કીધું તું, પણ સઠી છે ને પેલા અહીં કર નાખી. મેલડીમાં થોડા ભાગ્યા જાય છે, મારા ભાઈબંધના ફોન ઉપર ફોન આવે છે. આમ જો, તું આને હુવાય અને ખાવાનું બનાય, હું પેડાનો ઓર્ડર દેતો આવું ને સઠીનું બધાને કેતો હો. હાલે.
હવે મેં આપેલો દીકરો હું પાછો લઉં છું.
તમારો છોકરો રોતો નથી ને? લે જોઈ જવું. મારો છોકરો ક્યાં ગયો? આટલામાં છે નથી. મારો છોકરો ક્યાં ગયો? લાવ હું કઈ કે ઓલાને હાથ કરી આવું.
લાય કંદોઈને ફોન કરી વારું. હાલો, એ આમ જો 50 કિલો પેડા હે ને બનાવીને તૈયાર રાખો, આજે મારા છોકરાને છઠ્ઠી છે. હા. હે રામુ ઉભો રે, આમ જો સાંજે છઠ્ઠીમાં વી આવજે.
હે?
હા, મારી અહીંયા છોકરો થયો, પેડા ખાવા વી આવજે અને તરત ખાઈ જવો. આજે આયલું બીજાને કી આવું. એ તું કારો વેસ, શું થયું?
એ આપણા છોકરાને ઘોડિયામાં હુરાયો તો ઘોડિયામાં નથી.
ન હોય. હે, તો આપણો છોકરો ક્યાં ગયો? કૂતરું કૂતરું ઉપાડી ન ગયો હોય ને? હાલ આમ ગોતી ક્યાંક. એ છોકરો ક્યાં ગયો?
ગોતો ગોતો, એ નહીં જડે. તમે મને ભૂલી ગયા તા નહીં?
ક્યાં છે? ગુજરાત નહીં ઉપાડી ગયા હોય ને? ક્યાં ગોતું આને?
એ શું રાડ્યો નાખે? શું થયું હરખા?
એટલે મારા છોકરાને હે ને ગોળિયામાં હુવાઈ રહ્યો હતો અને ગોવાઈ ગયો, જડતો જ નથી.
અરે બાપ રે,
મેલડીમાં આપ્યો તી છોકરો?
હા ઈ
અરે બાપ, તે અહીંયા પગે લગાડવા જવાનું હતું, તું જોતો?
ના, હું ગયો જ નથી ને, હું તો છઠ્ઠીનું કરતો હતો.
અરે ભલા માણા, એમ થોડું હાલે કાંઈ? તે બોલી કરી હતી પેલા એ પગે લગાડવા જવું પડે. આમ જો, આ બધું છે ને મેલડીમાં જ કર્યું છે, મેલડીમાં નડ્યા ને.
હા,
એ તો હવે હું કરું મારે?
એક કામ કર, આલિયા માફી માંગી લીજે મેલડીમાં એ.
હાલો હાલો. એ મેલડીમાં, એ મેલડીમાં.
એ ભૂલતા નહીં, તમે ભૂલતા નહીં, માં મેલડી માને ભૂલતા નહીં. દુઃખમાં તમે યાદ કરો પણ સુખમાં મેલડી માને ભૂલતા નહીં. ભૂલતા નહીં માને, ભૂલતા નહીં, માં મેલડી માને ભૂલતા નહીં. બોલો મેલડી માતાની.
જય.
એ પૂજારી બાપા, મને મેલડીમાં દીકરો દીધો, પણ એ દીકરો ગોળિયામાં હુવાયરો ને ખોવાઈ ગયો. મારાથી એક મોટી જબરી ભૂલ થઈ ગઈ. મેં મેલડીમાં હારે બોલી કરી હતી કે દીકરાનો જન્મ થાય ને એટલે અહીંયા પગે લગાડીશ અને એના નામે હું નામ રાખીશ, પણ એ હું ભૂલી ગયો અને મેં રોકી ભાઈ નામ રાખી દીધું. મારે ભૂલ થઈ ગઈ ને મારો દીકરો ખોવાઈ ગયો.
અરે બાપ રે મૂર્ખા, આ તો તે બહુ મોટી ભૂલ કરી. આવું કરાય? માં મેલડીએ તારા ઘરે હારાદી કર્યા અને તું માં મેલડીને ભૂલી ગયો હે? મેલડીને જો દીકરા દેતા આવડતું હોય ને તો દીકરા પાછા લેતાય આવડતું હોય.
પૂજારી બાપા, હવે શું મારે કરવું?
હવે એક કામ કર, તું માં મેલડી પાસે માફી માંગી લે, ઈ તને માફ કરશે.
એ મેલડીમાં, મારાથી મોટી જબરી ભૂલ થઈ ગઈ, તું મને માફ કરી દે માં, માફ કરી દે.
માફ અને તને કરું, કદાપી ન કરું, કદાપી ન કરું.
અરે બાપ રે, માં મેલડી તો બહુ જ ક્રોધિતમાં છે. ભક્તો, આને એમ માફ નહીં કરે. એક કામ કરો, આપણે માતાજીને રૂઝાવી. હે માં, સોરું કસોરું થાય, માવતર કમાવતર નો થાય, માં માવતર કમાવતર નો થાય, આને તું માફ કરી દે માં, માફ કરી દે.
મૂર્ખા, આ તો મારા ભક્તો કહે છે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કર્યો.
માએ મને માફ તો કરી દીધો. બોલો મેલડી માની.
જય.
હે માં, તે મને માફ તો કરી દીધો, પણ મારો દીકરો મને પાછો આપી દે માં, પાછો આપી દે.
જાઓ, હવે કોઈ દી આવી ભૂલ ન કરતા. હું તમારો દીકરો તમને પાછો આપું છું.
હા, મેલડી માએ મારો દીકરો મને પાછો આપી દીધો. બોલો મેલડી માની.
જય.
હે માં, હવે આવી ભૂલ હું ક્યારેય નહીં કરું.
વાહ મેલડી માં વાહ, જોયા ને આના પરિચા જોયા ને બધાએ હે? હવે તું ગાયે ગામમાં મેલડીને પગે લગાડી દે છોકરાને. જય મેલડી માં. બોલો મેલડી માની.
મેલડી માએ દીકરો આપ્યો છે ને, તો આજથી આનું નામ મેલિયો. બોલો મેલડી માની, મેલડી માની. હાલો ભક્તો, હવે કરો ધૂન ચાલુ.
એ ભૂલતા નહીં, તમે ભૂલતા નહીં, માં મેલડી માને ભૂલતા નહીં. દુઃખમાં માને યાદ કરો, પણ સુખમાં મેલડી માને ભૂલતા નહીં. બોલો મેલડી માતાની.
જય.